આજે 10 સપ્ટેમ્બર 2024 મંગળવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી મંગલદેવને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના સુદ પક્ષની સાતમની તિથિ છે, જે રાત્રિના 11 વાગ્યા સુધી છે. ત્યાર પછી આઠમની તિથિ છે. આજે ચંદ્રમા રાત્રિના 8 વાગ્યા સુધી અનુરાધા નક્ષત્રમાં રહેશે. ત્યાર પછી ચંદ્રમા જ્યેષ્ઠ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે આખો દિવસ વિષ્કંભ યોગ છે અને ઘર અને વણિજ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં રહેશે. આજે મુક્તાભરણ સપ્તમી છે, દુબળી સપ્તમી છે, લલિતા સપ્તમી છે અને રાત્રિના 8 વાગ્યા સુધી રાજયોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના 3 વાગ્યાથી બપોરના 4:30 સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ ઉત્તર અને વાયવ્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો મંગળવારે ગોળ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે મંગળવાર છે અને મંગળવાર એક ઉગ્ર ગ્રહ મંગળ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે રાત્રિના 8 વાગ્યા સુધી એટલે કે આખો દિવસ ચંદ્રમા અનુરાધા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સમીગ્રહ શનિ હોય છે, જે પણ એક ઉગ્ર ગ્રહ હોય છે. તેથી આજે બે ઉગ્ર ગ્રહો શનિ અને મંગળ ગ્રહના પ્રભાવના કારણે બધી રાશિ વ્યક્તિએ સાવધાનીપૂર્વક દિવસ પસાર કરવો જોઈએ. ખાસ કરીને શનિ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક રાશિ વ્યક્તિએ સાવધાન રહેવું જોઈએ.